સતના. આજે માનવજીવનમાં નામનું સૌથી વધુ મહત્વ છે. તે પણ એક એવું નામ જે સાંભળતા જ છોકરીઓને ગમે છે. દરરોજ આપણે આપણી આસપાસ આવા અનેક નામો સાંભળીએ છીએ, જેને સાંભળ્યા પછી મન પ્રસન્ન થઈ જાય છે. ઈશ્વરે દરેકને હૃદય અને મન આપ્યું છે. તે હૃદયની સંભાળ રાખવા માટે પણ તેને બનાવવામાં આવ્યો છે. એટલા માટે આજે અમે એવા છોકરાઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેમનો પહેલો અક્ષર છોકરીઓને ખૂબ પસંદ કરે છે. જે છોકરાઓનું નામ અક્ષરથી શરૂ થાય છે તેઓ દિલના ખૂબ સારા હોય છે. જો કે તેઓ દેખાવમાં એટલા સુંદર નથી, પણ કહેવાય છે કે હૃદય દેખાવને નહીં ચારિત્ર્ય જુએ છે. જ્યારે આ લોકોને ગુસ્સો આવે છે ત્યારે તેઓ આગળ કે પાછળ જોતા નથી. આ એટલા માટે છે કારણ કે તેઓ ભાગ્યે જ ગુસ્સે થાય છે. તેઓ દરેકની લાગણીઓને સમજવાની ક્ષમતા ધરાવે છે. તેઓ પોતાના પ્રેમીને દરેક રીતે ખુશ કરી શકે છે. એટલા માટે છોકરીઓને અનામવાળા લોકો ખૂબ જ પસંદ આવે છે. જે લોકોનું નામ કે થી શરૂ થાય છે, છોકરીઓને આવા લોકો ખૂબ ગમે છે. આ દેખાવમાં આકર્ષક હોય છે. તેઓ છોકરીઓની ભાવનાઓને સારી રીતે સમજે છે. તેમની સાથે શાંતિપૂર્ણ વ્યવહાર કરો. આ ઉપરાંત આ લોકો તેમના પ્રેમીઓનું પણ સારું ધ્યાન રાખે છે. આનાથી કોઈનું દિલ દુઃખી થતું નથી. તેમના જીવનની વાસ્તવિકતા ખૂબ જ સ્પષ્ટ છે. તેથી જ છોકરીઓ આવા લોકોને ખૂબ પસંદ કરે છે. આર અક્ષરથી શરૂ થતી છોકરીઓમાં વિશેષતા, જે છોકરીઓનું નામ અંગ્રેજી અક્ષરથી શરૂ થાય છે તેણી હૃદયથી શુદ્ધ છે. આ સિવાય આ છોકરીઓ પોતાની જ દુનિયામાં ખોવાયેલી રહે છે. આ સાથે તેમને પૈસા અને સ્ટેટસ બંને મળે છે. એટલે કે જો સરળ શબ્દોમાં કહીએ તો તેમના સપનાની દુનિયા જ તેમને સફળતાના શિખરે લઈ જાય છે. જ્યારે જરૂર પડે ત્યારે તે બીજાને પણ મદદ કરે છે. આ સિવાય તેમની એક ખાસિયત એ છે કે તેઓ હંમેશા નવી વસ્તુઓ શોધવામાં વ્યસ્ત રહે છે.
પી અક્ષરવાળી છોકરીઓ. આ છોકરીઓ તેમના નામની જેમ ખૂબ જ સારી અને દિલની શુદ્ધ હોય છે. આ સિવાય આ છોકરીઓ સાથે કામ કરવાનું પસંદ કરે છે. જો કે તે બીજાને ખુશ રાખવાનો પૂરો પ્રયાસ કરે છે. આ સિવાય તેમના વિચારોમાં પણ પવિત્રતા પ્રતિબિંબિત થાય છે અને તેમને ભગવાનમાં પણ ઘણી શ્રદ્ધા હોય છે. આ છોકરીઓ દેખાવમાં ખૂબ જ સુંદર અને આકર્ષક હોય છે. આવી સ્થિતિમાં તેમને પ્રેમ તો મળે છે, પરંતુ તે પ્રેમને પૂરો કરવામાં તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.